જીને સીતારામ મિત્રો, તમે બધા મજામાં છો? મજામાં છો? આપણે બનાવવાનું છે આજ મંચુરિયનની રેપિસ્ટ. કાટકો મંચુરિયમ બનાવવાનું છે ને આપણે. તમારા સાહેબ જો અત્યારમાં ધીમે ધીમે હાલી રહ્યા છે. જો જો તમને બતાવી, અમારા સાહેબ હવે હાલતા શીખી જશે. હાલતા શીખી જાય ને? તો હાલતા શીખી જાય ને? અમારા સાહેબ જો ધીમે ધીમે હાલી રહ્યા છે. જો અમારા સાહેબ હાલતા શીખી જશે હવે. મિત્રો, અમારી સાથે અમારા બ્લોગમાં બન્યા રહેજો. આજે તમને મંચુરિયનની રેપિસ્ટ બનાવી. જો અમારા સાહેબ દાંત કાઢે છે. જો તમે દાંત કાઢતા. સીતારામ કહીજો, સીતારામ કહીજો. શરમાઈ ગયા છે અમારા સાહેબ, જો જાદુ કરે છે. જોઈ શકો છો, આપણે મંચુરિયનની સામગ્રી આવી ગઈ છે. કોબી છે, મરચાં છે, ટમેટા છે, મેંદા લોટ છે, આદુ, બધી આપણી સામગ્રી આવી ગઈ છે મિત્રો. જોઈ શકો છો, આપણે આ બધી સામગ્રીને કટિંગ કરવાની છે મિત્રો. કોથમરી આપણને મળી નથી મિત્રો, તો પણ આપણે ગોતતા આવશું કોથમરી ક્યાંકથી મિત્રો. જોઈ શકો છો, આપણે કોબીનો એક દડો લઈ લીધો મિત્રો. આ ડુંગળી પણ આપણી કમ્પ્લીટ છે, જો લઈ લીધી છે 5. પછી મરચાં લઈ લીધા છે, આદુ લઈ લીધું છે અને ટમેટા પણ આપણે મંચુરિયનનો ટોટલિંગ સામાન લઈ લીધો છે મિત્રો. જોઈ શકો છો, આપણે મેંદા લોટનું 500 ગ્રામનું પેકેટ લઈ લીધું છે. આ સોયા સોસ લઈ લીધો છે, આ ટોમેટા કેચઅપ લઈ લીધો છે મિત્રો, અને આપણે મંચુરિયન મસાલો. આપણે બધી સામગ્રી એ કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો, મેંદો છે, સોયા સોસ છે, ટમેટાનો સોસ ને મંચુરિયન મસાલો. મિત્રો, અમારી સાથે અમારા બ્લોગમાં બની રહેજો. આજે તમને મંચુરિયન પેસ્ટ બનાવી બતાવી. હમણાં લઈ લીધી છે મિત્રો. આની અંદર આપણે કોબી ખમણવાની છે અને કોબીને ઝીણી કટિંગ કરવાની છે મિત્રો. બે ભાગ, બે ટુકડા કરી દીધા છે અને આનું કટિંગ કરવાનું છે મિત્રો. એના બે કટકા કરી દીધા છે અને આપણે ઝીણી ઝીણી આને ખમણવાની છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આપણે કોબીનું કટિંગ ચાલુ કરી દીધું છે મિત્રો. કોબી કટિંગ ચાલુ છે મિત્રો. લઈ લીધા છે અને આ ટમેટાનો આપણે સોસ બનાવવાનો છે મિત્રો. એ કટિંગ થઈ ગયું છે, ડુંગળી કટિંગ થઈ ગયું છે અને મરચાં કટિંગ, આપણું ત્રણેય વસ્તુ કટિંગ થઈ ગયું છે મિત્રો. ઝીણું કટિંગ આપણે કમ્પ્લીટ કરી દીધું છે મિત્રો. એ જોઈ શકો છો કોબીનું ઝીણું કટિંગ. હવે આપણે આની અંદર મેંદો નાખીને આપણે આની ગોળીઓ બનાવવાની છે મિત્રો. કોબી નાખીને આપણે મંચુરિયનની ગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આપણે તળીને કમ્પ્લીટ કરી દીધી છે મિત્રો. તવી લઈ લીધી છે મિત્રો અને આપણે તેલ નાખી રહ્યા છીએ, જોઈ શકો છો મિત્રો. મિત્રો, આપણે તેલ નાખી દીધું છે મંચુરિયન બનાવવા મિત્રો. હવે આની અંદર આપણે ડુંગળી, મરચાં, ટમેટા નાખવાનું છે મિત્રો. અમે આપણે મંચુરિયન બનાવવા માટે આપણે તેલ લઈ લીધું છે મિત્રો. હવે આપણે તેલની અંદર મરચાં, ડુંગળી અને કોબી નાખવાની છે મિત્રો. અમારી સાથે અમારા બ્લોગમાં બની રહેજો મિત્રો. આપણે તેલ લઈ લીધું છે, એમાં આપણે હવે મરચાં નાખી દઈએ મિત્રો. મરચાં નાખી દીધા છે મિત્રો. આપણે ડુંગળી પણ નાખી દઈએ અંદર, મરચાં, ડુંગળી. મિત્રો, આપણે મરચાં અને ડુંગળી નાખી દીધી છે મિત્રો. હવે આપણે કોબીને પણ નાખી દઈએ મિત્રો. મંચુરિયનની અંદર આપણે નાખી દીધી છે મિત્રો. ડુંગળી, ટમેટા, મરચાંની ચડવા દીધા છે મિત્રો.
અને જ્યાં સુધી ડુંગળી, મરચાં અને ટમેટા લીલા ન થાય ત્યાં સુધી આને સડવા દેવાનું છે મિત્રો. હળદર નાખી રહ્યા છે મિત્રો. હળદર નાખી દીધી છે મિત્રો આની અંદર આપણે. હળદર નાખી દીધી છે મિત્રો આપણે આની અંદર. નિમક, હળદર નાખી દીધું છે મિત્રો આપણા. આપણે જોઈ શકો છો તમે મિત્રો, આપણે ટમેટાની ગ્રેવી આની અંદર નાખી દેવાની છે મિત્રો. ટમેટાની ગ્રેવી આપણે નાખી રહ્યા છીએ મિત્રો. ધીમે ધીમે ટમેટાની ગ્રેવી અમે નાખી દીધી છે મિત્રો. મિત્રો, જો આપણે મંચુરિયનની અંદર ટમેટાની ગ્રેવી નાખી દીધી છે મિત્રો આપણે. જોઈ શકો છો, આપણે મંચુરિયનની અંદર મિર્ચ નાખવાની છે, એ તો કલરવાળી મિર્ચ મિત્રો, જોઈ શકો છો તમે મિત્રો. ટોમેટો કેચઅપ લઈ લીધો છે મિત્રો. આને આપણે મંચુરિયનની અંદર નાખવાનું છે મિત્રો, ટમેટો કેચઅપ. મિત્રો, આપણા મંચુરિયનની અંદર આપણે ટમેટો કેચઅપ નાખી દઈએ છીએ મિત્રો. ટમેટાનો સોસ કે મતલબ મિત્રો, આપણે ટમેટાનો સોસ નાખી દીધો છે મંચુરિયનની અંદર. હવે આને જરીક છે ને હલાવવી પડશે મિત્રો, એટલે આપણો કલર મીડિયમ આવી જાય મિત્રો મંચુરિયનની અંદર. સોયા સોસ પણ લઈ લીધો છે, હવે નાખવાનો છે મિત્રો આની અંદર. આ સોયા સોસ નાખવાનો છે મિત્રો. આપણે મંચુરિયનની સોયા સોસ નાખી દઈએ છીએ મિત્રો, જોઈ શકો છો. મંચુરિયનનો કલર મિત્રો આગળ બદલી જશે, જોઈ શકો છો તમે મિત્રો. આપણે સોયા સોસ નાખી દીધો છે મિત્રો. આપણે હલાવી દઈએ આને મિત્રો. મંચુરિયનનો કલર બદલી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, મંચુરિયનનો કલર બદલી ગયો છે મિત્રો. આપણે મંચુરિયન અંદર મંચુરિયનની ગોળીઓ નાખવાની બાકી છે મિત્રો. ગોળીઓ અંદર નાખી દીધી છે મિત્રો. હવે મિત્રો, તમે જોઈ શકો છો, આપણે મંચુરિયન આપણું ધીમે ધીમે બનવાની તૈયારી ઉપર છે મિત્રો. મંચુરિયનનો મસાલો લઈ લીધો છે. મંચુરિયન આપણું તૈયાર થવાની તૈયારી છે મિત્રો. મસાલો નાખી દેવાનો છે મંચુરિયનની અંદર મિત્રો. મંચુરિયનનો મસાલો લઈ લીધો અને મંચુરિયનની અંદર આપણે નાખવાનું છે મિત્રો. આપણું મંચુરિયન તૈયાર થવાની તૈયારીમાં છે મિત્રો. મિત્રો, આપણે મંચુરિયનનો મસાલો નાખી દીધો છે મંચુરિયનની અંદર. મંચુરિયન તૈયાર થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. મંચુરિયન છે, છાશ છે મિત્રો. આપણે અમારો વિડીયો ગમે તો લાઈક, subscribe કરજો મિત્રો. આપણે મંચુરિયન બનાવી દીધું છે.